નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. માછીમારી કરવા પર એક મહિનો પ્રતિબંધ. જામનગર જિલ્લામાં માછીમારોને 1 જૂનથી 31 જુલાઈ સુધી માછીમારી કરવા પર પ્રતિબંધ. યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોની ભીડ. પૂર્ણિમા નિમિત્તે હજારો ભક્તો શામળિયાના દર્શને ઉમટ્યા. વહેલી સવારથી મંદિર પરિસરમાં દર્શન માટે ભક્તોની લાઈનો. રાજ્યમાં સતત ચોથા દિવસે આકરી ગરમી. ગુજરાતના 10 શહેર હીટ સેન્ટર બન્યા. કમિશનરે ચોમાસાને લગતી કામગીરીની સમીક્ષા કરી. ગોતા સહિત 34 સ્થળે કામ બાકી હોવાથી આ વખતે પણ ચોમાસામાં પાણી ભરાશે. શહેરમાં ગરમીનું જોર વધ્યું. ગરમી વધતા લીંબુનો ભાવ કિલોએ 5 ગણો વધી 200 પહોંચી ગયો. સમાચારોની શરૂઆત કરીએ તો પાલિકાની ડ્રેનેજ સમિતિએ શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીનો તાગ મેળવ્યો હતો, જેમાં ઝોન સ્તરે ચાલી રહેલી કામગીરીમાં 40% જેટલી પાકી ગટરોની સફાઈ કામગીરી હજુ બાકી હોવાની, જ્યારે સ્ટોર્મ ડ્રેનેજના પાઇપ અને સ્ટોર્મ ડ્રેનેજ બોક્સની ઘણી ખરી કામગીરી પણ હજુ પેન્ડિંગ હોવાનું સામે આવ્યું હતું. કમિટીએ ચોમાસાના આગમન પહેલા આ તમામ કામગીરી પૂર્ણ કરવા સૂચન કર્યા હતા. અમદાવાદ શહેરમાં કાળઝાળ ગરમી પડી રહી છે, જેની અસર પબ્લિક ટ્રાન્સપોર્ટ સર્વિસ પર પણ પડી છે. Ahmedabad municipal transport service AMTS બસના મુસાફરોમાં ઘટાડો થયો છે. બપોરના સમયે મુસાફરો ઓછા થયા છે. સામાન્ય રીતે પ્રતિદિન 4.5 લાખ લોકો બસમાં મુસાફરી કરતા હોય છે, જેને બદલે છેલ્લા એક અઠવાડિયામાં 4,10,000ની આસપાસ પેસેન્જર જોવા મળે છે. મોટાભાગની બસ ભરેલી જ હતી, જેને બદલે હવે બપોરના સમયે ઓછા મુસાફરો બસમાં જોવા મળે છે. ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ જીએસઈબી દ્વારા લેવામાં આવનારી ધોરણ 10 અને ધોરણ 12 સામાન્ય પ્રવાહની પૂરક પરીક્ષા માટે ફોર્મ ભરવા માટેની અંતિમ મુદત વિદ્યાર્થીઓના વ્યાપક હિતને ધ્યાનમાં રાખીને એક દિવસ માટે 23મી મે સુધી લંબાવવામાં આવી છે. આ પરીક્ષા માટે ઓનલાઈન ફોર્મ ભરવા માટેની ફી ભરવાની કામગીરી 22 મે હતી. આ મુદત વધુ એક દિવસ માટે લંબાવીને 23મી મે સુધીની કરી દેવાઈ છે.
Certificate holder to diploma ઇજનેરી એટલે કે બીજા વર્ષમાં સીધા પ્રવેશ માટે રજિસ્ટ્રેશનની કાર્યવાહી પૂર્ણ થઈ છે. આ પ્રવેશ પ્રક્રિયામાં કુલ ઉપલબ્ધ 33,000 બેઠકોની સામે 2812 વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. બીજી તરફ C2D પ્રવેશ કાર્યવાહી અંતર્ગત રજિસ્ટ્રેશન કરવાના વિદ્યાર્થીઓનું પ્રવેશ મેરિટ 23મી મેના રોજ જાહેર કરાશે. તેમજ એસીપીડીસીએ રાજ્યના 100થી વધુ ડિપ્લોમા ઇજનેરી કોલેજોમાં ઉપલબ્ધ C2Dની 33,000 બેઠકો પર શૈક્ષણિક વર્ષ 2024-25ની પ્રવેશ કાર્યવાહી હાથ ધરાઈ છે, જે અંતર્ગત ગત વર્ષની તુલનાએ ઓછું રજિસ્ટ્રેશન ભલે થયું હોય, પરંતુ સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં પ્રવેશ ઈચ્છુક વિદ્યાર્થીઓ તેમના ચાલુ વર્ષે તેમજ આઈટીઆઈ પાસ થયેલ વિદ્યાર્થીઓના રજિસ્ટ્રેશન પ્રક્રિયામાં ઉમેરો થવાની સંભાવના છે. પરંતુ સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં પ્રવેશ ઈચ્છુક વિદ્યાર્થીઓ તેમજ ચાલુ વર્ષે આઈટીઆઈ પાસ થયેલા વિદ્યાર્થીઓનો રજિસ્ટ્રેશન પ્રક્રિયામાં ઉમેરો થવાની સંભાવના છે. Certificate holder to diploma ઇજનેરી એટલે કે બીજા વર્ષમાં સીધા પ્રવેશ C2D માટે રજિસ્ટ્રેશનની કાર્યવાહી પૂર્ણ થઈ છે. આ પ્રવેશ પ્રક્રિયામાં કુલ ઉપલબ્ધ 33,000 બેઠકોની સામે 2812 વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. જીપીએસસીની બે ભરતી પરીક્ષાના કુલ 17 સવાલો રદ કરાયા અને 40 જવાબોમાં સુધારો કરવો પડ્યો છે. આ સિવાય બીજી અમુક પરીક્ષાઓના પરિણામ જાહેર થયા બાદ તેને હાઈકોર્ટમાં ચેલેન્જ કરવા પડ્યા હોય એવી પણ ઘટનાઓ બની છે. એક બંધારણીય સંસ્થા હોવા છતાં ગંભીર પ્રકારની ભૂલોના લીધે ઉમેદવારો હેરાન થતા હોય છે. 7 જાન્યુઆરીએ લેવાયેલી પ્રિલિમ પરીક્ષામાં આન્સર કી જાહેર થયા બાદ 9 સવાલો રદ કરવા પડ્યા હતા અને 22 જવાબોના ફાઇનલ આન્સર કીમાં સુધારો કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત ડેપ્યુટી સેક્શન ઓફિસર અને મામલતદારની પરીક્ષામાં પણ 8 સવાલો રદ કરાયા અને 18 જવાબોમાં સુધારો કરવામાં આવ્યો હતો. હજુ પણ જવાબ સુધારાને લઈ ઉમેદવારો અરજી કરે છે. આ પરીક્ષાના પ્રશ્નોમાં હજુ પણ 5થી 6 પ્રશ્નોમાં સુધારો આવી શકે છે. વર્ષ 2016થી 2022 સુધી જીપીએસસીની પરીક્ષાના પરિણામો અને સમયપત્રક સમયસર ચાલતું હતું. જોકે વર્ષ 2022 બાદ જીપીએસસીનું કેલેન્ડર, સમયપત્રક અને પરીક્ષાઓમાં થતા છબરડાની સંખ્યામાં સતત વધારો થતો ગયો છે. વર્ષ 2022 બાદથી ઉમેદવારોમાં તૈયારી પ્રત્યે નિરાશા જોવા મળી રહી છે. સવાલ જવાબોમાં સુધારા વધારાના કારણે ઉમેદવારોમાં જીપીએસસી પ્રત્યે હતાશા જોવા મળી રહી છે. દેશમાં વાવાઝોડા સાથે વરસાદનું સંકટ. આજે બંગાળની ખાડીમાં તીવ્ર ચક્રવાત સાથે પડશે વરસાદ, તો 28 તારીખે ગુજરાત અને મુંબઈમાં ભારે વરસાદ પડવાની આગાહી છે. જોઈએ આ અહેવાલમાં.
દેશમાં વાવાઝોડા સાથે ભારે વરસાદનું સંકટ મંડરાઈ રહ્યું છે. બંગાળની ખાડીમાં ચક્રવાત આગળ વધી રહ્યું છે. આજે બંગાળની ખાડીમાં તીવ્ર ચક્રવાત બાદ ધોધમાર વરસાદ આવશે. આજથી 27 તારીખ દરમિયાન વાવાઝોડા સાથે વરસાદ પડશે, જેમાં આજે અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, મિઝોરમમાં વરસાદની આગાહી છે. જોકે ચક્રવાતની અસરને પગલે 28 તારીખે ગુજરાત, મુંબઈમાં ભારે વરસાદ થવાની આગાહી છે. દેશમાં વાવાઝોડા સાથે ભારે વરસાદનું સંકટ ઘેરાઈ રહ્યું છે. બંગાળની ખાડીમાં ચક્રવાત આગળ વધી રહ્યું છે, જેને કારણે આજે બંગાળની ખાડીમાં તીવ્ર ચક્રવાત બાદ વરસાદ થશે. 23થી 27 તારીખ દરમિયાન વાવાઝોડા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે.
દેશમાં વાવાઝોડા સાથે વરસાદનું સંકટ. આજે બંગાળની ખાડીમાં તીવ્ર ચક્રવાત સાથે પડશે વરસાદ. 28 તારીખે ગુજરાત અને મુંબઈમાં ભારે વરસાદ પડવાની આગાહી. આ વચ્ચે ગુજરાતના હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની પણ આગાહી. 26 મેથી 4 જૂન વચ્ચે ગાજવીજ સાથે આંધી વંટોળની શક્યતા. ગુજરાતમાં 7થી 14 જૂન વચ્ચે ચોમાસું આવવાની શક્યતા. આઈએમડીએ કહ્યું કે ઉત્તરી તમિલનાડુ અને દક્ષિણ આંધ્રપ્રદેશના દરિયા કિનારે બંગાળની ખાડીમાં દબાણનો વિસ્તાર ઉત્તર પૂર્વ તરફ આગળ વધવાની સંભાવના છે અને 24 મેની સવાર સુધી દબાણ આવશે. આઈએમડીએ કહ્યું, દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર ચક્રવાતી પરિભ્રમણના પ્રભાવ હેઠળ ઉત્તરી તમિલનાડુ અને દક્ષિણ આંધ્રપ્રદેશના દરિયાકાંઠે બંગાળની ખાડી પર નીચા દબાણનો વિસ્તાર રચાયો છે, તો અલગ અલગ સ્થળોએ અને અન્ય ઉત્તરી ઓડિશા જિલ્લાઓમાં મધ્યમ વરસાદની આગાહી છે. તો આગાહીકાર અંબાલાલ પટેલની વરસાદને લઈને આગાહી કરી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું કે 26 મેથી 4 જૂન વચ્ચે ગાજવીજ સાથે આંધી વંટોળની શક્યતાઓ છે. રોહિણી નક્ષત્રમાં રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા છે. 26 મે સુધી બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાવાની શક્યતા છે. આ કારણે ચોમાસું પણ વહેલું આવશે. 25થી 28 મે સુધી દક્ષિણ ભારતમાં ચોમાસું આવવાની શક્યતાઓ છે, જ્યારે અરબ સાગરના ભેજના કારણે દેશ સહિત ગુજરાતમાં વરસાદ આવશે. ગુજરાતમાં 7થી 14 જૂન વચ્ચે ચોમાસું આવવાની શક્યતાઓ છે. Bureau report, Aravalli Samachar, Modasa.
યાત્રાધામ શામળાજીથી મહત્વના સમાચાર. યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોની ભીડ ઉમટી છે. પૂર્ણિમા નિમિત્તે હજારો ભક્તો શામળિયાના દર્શને ઉમટ્યા છે. તો વહેલી સવારથી મંદિર પરિસરમાં દર્શનો માટે ભક્તોની લાંબી લાઈનો જોવા મળી. તો નિજ મંદિરને ફૂલોથી સજાવવામાં આવ્યું છે. ઠાકોરજીને સફેદ કોટનના વસ્ત્રોથી સાજ શણગાર કરાયા છે. તો હજારો ભક્તો ભગવાન શામળિયાના દર્શન કરી ધન્ય બન્યા. તો અસહ્ય ગરમી વચ્ચે પણ ભક્તો ભગવાનના દર્શન માટે પહોંચ્યા. તો યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોની ભીડ જોવા મળી રહી છે. પૂર્ણિમા નિમિત્તે હજારો ભક્તો ભગવાન શામળિયાના દર્શને ઉમટ્યા છે. વહેલી સવારથી મંદિર પરિસરમાં દર્શન માટે ભક્તોની લાઈનો લાગી. તો નિજ મંદિરને ફૂલોથી સજાવવામાં આવ્યું છે. ઠાકોરજીને સફેદ કોટનના વસ્ત્રોથી સાજ શણગાર કરાયા છે. તો હજારો ભક્તો ભગવાન શામળિયાના દર્શન કરી ધન્ય બન્યા.
આજે પૂર્ણિમા, એમાં તે વૈશાખ સુદ પૂનમ અને ભગવાનને અખાત્રીજથી માંડી રથયાત્રા સુધી ફટકા વાઘા અને સફેદ વાઘાના શણગાર, એમાંય તે વિશેષ ભગવાનને ગરમી ન લાગે તેવા ભાવથી મોતીના શણગાર જે ભગવાનને શીતળતા અર્પણ કરે અને ભગવાનના સફેદ વાઘા જે ભગવાનને ગરમી ન લાગે તેવા ભાવથી સુંદર મજાના શણગાર ભગવાનને શ્વેત વાઘા અને મોતીના દાગીના સાથે કરવામાં આવ્યા છે. સવારથી માંડી અત્યાર સુધી અનેક ભક્તોએ દર્શનનો લાભ લીધો છે અને ધન્યતા અનુભવી છે. એવો જ આજે સુંદર મજાનો વૈશાખ સુદ પૂર્ણિમાનો દિવસ દિનચર્યા પ્રમાણે ભગવાનના દર્શનના સમય બધા યથાવત છે અને આખા દિવસ દરમિયાન ભક્તો દર્શન કરી ધન્યતાનો અનુભવ કરે તેવા ભાવથી મંદિર સુંદર રીતે બધું શણગારી અને ભગવાનની સેવા પૂજા કરવામાં આવી રહી છે.
મોડાસામાં સિંચાઈ પંચાયતની નકલી કચેરી હોવાનો આરોપ. તિરુપતિ રાજ બંગલોઝમાં ચાલતી હતી કચેરી. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ લગાવ્યા આરોપ. ખાનગી જગ્યાએ ખોટા બિલો અને સિક્કા મળ્યા હોવાનો દાવો. તો વિભાગના કેટલાક અધિકારીઓની સંડોવણીનો પણ આરોપ મૂકવામાં આવ્યો. તો મોડાસા ખાતે નકલી સિંચાઈ કચેરી આક્ષેપનો મામલો. ડેપ્યુટી ડીડીઓએ કચેરીનો સામાન કબજે લીધો. ડેપ્યુટી ડીડીઓનું નિવેદન, ઉચ્ચ કક્ષાએથી તપાસ કમિટી લેશે નિર્ણય. તો નકલી દસ્તાવેજો અંગે તપાસ બાકી, તો પંચકામ બાદ જ નકલી કે અસલી અંગે નિર્ણય લેવાશે. તો મોડાસામાં સિંચાઈ વિભાગની નકલી કથિત કચેરીના આક્ષેપનો મામલો. તિરુપતિ રાજ બંગલોઝમાં ધારાસભ્યએ કરી હતી રેડ. કથિત સિંચાઈ કચેરીના દસ્તાવેજ કબજે લેવાયા. તો ડેપ્યુટી ડીડીઓની અધ્યક્ષતામાં અધિકારીઓના જવાબ મેળવાયા. તો જિલ્લા કલેક્ટર અને ડીડીઓ આજે રચશે તપાસ કમિટી. તપાસ કમિટીનો અહેવાલ ઉચ્ચ કક્ષાએ પહોંચાડશે. તો બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ કથિત સિંચાઈ કચેરીની ખોલી હતી પોલ. બંધારણીય અધિકાર આંદોલન સમિતિના સંયોજકની પ્રતિક્રિયા સામે આવી છે. ધવલસિંહની વાત પાયા વિહોણી ગણાવી છે. અધિકારીઓને ટાર્ગેટ કરવા અયોગ્ય. તો અરવલ્લીના પ્રાણ પ્રશ્નોની ચિંતા કરો, હસમુખ સક્સેના.
એટલે છેલ્લા 7-8 દિવસથી હું વોચ કરી રહ્યો હતો. છેલ્લા 10-15 દિવસ પહેલાં 3 આમ ચાલુ હતું. મને બાતમી તો એવી હતી જ કે 3 વર્ષથી કે આવી કોઈક ઓફિસ ચાલી રહી છે ક્યાંક અરવલ્લી જિલ્લાની અંદર. મેં કલેક્ટરશ્રી ને એસપીશ્રીનું પણ ધ્યાન દોર્યું હતું. બંને જણા પ્રયત્નમાં હતા ને અવારનવાર મારી જોડે વાત પણ થતી હતી અને ખૂબ મદદ પણ કરી છે કલેક્ટરશ્રીએ. એવા સંજોગોની અંદર આજે તપાસ કરતા સ્થળ ઉપર પહોંચ્યો. મને 2 એમબી બુક મળી, થોડા પેપરો મળ્યા. એક તિજોરીની અંદર 6થી 7 એમબી બુક કોરી મળી. બીજા ખાના અધિકારીના આવતા પછી મેં ખોલ્યા, જોયું તો અંદર 2થી 3 ખાનાઓની અંદર ઓછામાં ઓછા 50થી 60 સિક્કાઓ પડ્યા હશે, અલગ અલગ તાલુકાના એન્જિનિયરના સિક્કાઓ પડેલા. એટલે મને એમ લાગ્યું કે હવે તો એવો વિશ્વાસ સાથે કદાચ હું કહી શકું છું કે આ કદાચ બોગસ જ અહીંયા હોય. અહીંયા એક કોમ્પ્યુટર પણ છે, જો એ કોમ્પ્યુટરને પરફેક્ટથી તપાસ કરવામાં આવે અને એ જે પ્રિન્ટરો છે, પ્રિન્ટરોમાં કેટલી પ્રિન્ટ કેવા પ્રકારની નીકળી એ ફોરેન્સિકમાં એની તપાસ કરીને શું કરવામાં આવ્યું છે, આ દાખલો બેસાડવા માટેની જરૂર છે.
નકલી કચેરી કંઈ નથી.
હું 6/23ની અંદર નિવૃત્ત થયેલો છું. હાલ જે કાર્યપાલક ઇજનેર છે, નવા છે, એમને બે કેસ જૂના, એક સિમિલેટી અને મોટી મોરી, એમના જવાબ સરકારશ્રીમાં કરવાના હતા, એટલે એ મારી પાસે જવાબ માટે એક જૂનો માણસ વ્યક્તિ છે, એ રૂએ મારી જોડે આવ્યા હતા. તો એ જવાબ જ કરતા હતા અને ફાઇનલ સ્ટેજે હતો અને આપણા ધારાસભ્યશ્રી અને બીજા જે એમના સાથે બધા ભાઈઓ હતા એ જોડે આવ્યા. બાકી કંઈ અહીં કોઈ કચેરીના સિક્કા અને એ તો જે તે મારા વખતના અહીંયા પડ્યા છે ઓફિસે, ત્યારે હું કામ કરતો હતો જ, એટલે સિક્કા એ કંઈ એવું કંઈ એનો ગેરઉપયોગ થતો નથી, એ ધૂળ હાલતમાં જ હશે.
પુષ્ટિ કરતી જે કંઈ બાબતો હતી એમબીને લગતી, એ બાબતો પછી મને બહુ આઈડિયા ના આવ્યો, એટલે મારે જૂના કાર્યપાલક ઇજનેરશ્રી જે હતા એ મારા આગળ 8 મહિના પહેલાં જ રિટાયર થયેલા છે, તો મારે એમને પૂછવાની ફરજ પડે છે અને જૂનો રેકોર્ડ એમને યાદ હોય, એમને ખબર હોય, એટલા માટે મેં એમનો સંપર્ક કર્યો હતો. અને આજરોજ એમનું જે ભાડાનું મકાન રાખેલું છે તો એમાં મને કીધું કે સાહેબ તમે અહીંયા આવો, આજે ગરમી છે તો મારથી નહીં થવાય, એમના હિસાબે હું આવ્યો નહીં, હું નહીં આવી શકું. એટલે હું પોતે આવ્યો, હું પોતે 2 એમબી લઈ આવ્યો હતો કેસને રિલેટેડ. મોટી મોરીમાં જે તળાવ છે એની 2 એમબી હું પોતે લાવ્યો હતો. કાર્યપાલક ઇજનેર હું ક્લાસ 1 ઓફિસર છું, જવાબદાર અધિકારી છું, એટલે હું પોતે જ લઈ આવ્યો હતો અને પોતે જ જવાબ કરીને હું પાછી લઈ જવાનો હતો. અને એટલા જવાબ ચાલુ હતા એટલામાં આ બધું ખબર નહીં શું થયું, એ હું જવાબ મારો કરીને હું નીકળવાની તૈયારી કરતો હતો, એટલામાં આ એમએલએ સાહેબે એમની ટીમ વતી આ બધું કે તમે ખોટું કરી રહ્યા છો, તમે આ ઓફિસો ચલાવી રહ્યા છો આડી અવડી. પણ એવું કંઈ છે નહીં આડી અવડી, મારા સિક્કા મારી ઓફિસમાં હોય છે, અહીંયા શું છે હું કંઈ જાણતો નથી. અને એમાં હું પોતે મારા સહીથી જ અત્યારે ઓફિસોના વ્યવહાર થાય છે, નહીં કે જૂના પીએમ ડામોર સાહેબ.
માન્ય ધારાસભ્યશ્રીના ફોન ટેલિફોનિક સમાચાર મળતા માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રી અને આરએમસી સાહેબની સૂચનાથી અમે સ્થળ ઉપર હાજર છીએ અને માનનીય ધારાસભ્યશ્રીની હાજરીમાં, મીડિયાની હાજરીમાં સ્થળ ઉપરથી જે કંઈ પણ મળ્યું છે એનું અમે પંચરોજ રોજકામ કર્યું છે અને એને અમે અહીંયા કસ્ટડીમાં લીધું છે અને એના આધારે અમે ત્યાં ઉપર મોકલીશું અને ઉચ્ચ કક્ષાએથી જે કંઈ પણ તપાસ કમિટી કરી અને નિયમ અનુસાર કાર્યવાહી કરવાની થશે તે અમે કરીશું.
બાયડના ધારાસભ્ય શ્રી ધવલસિંહ કહી રહ્યા છે કે ભાઈ મોડાસામાં નકલી કચેરી છે. ખરેખર આ જે અધિકારીઓ પર જે આક્ષેપ મૂકવા એ મને પાયા વિહોણા હોય એવું લાગી રહ્યું છે. ખરેખર અનુમાન ઉપર કોઈની ઉપર આક્ષેપ ના કરી શકાય. હું નમ્ર વિનંતી કરું છું કે અમુક અધિકારીઓ જે ઓબીસી સમાજમાંથી આવે છે, અનુસૂચિત જાતિ સમાજમાંથી આવે છે, અનુસૂચિત જનજાતિ સમાજમાંથી આવે છે, એમની ઉપર જ આક્ષેપ કરવામાં આવે છે. ખરેખર શું કરવા માગો છો એ કંઈ ખ્યાલ આવતો નથી. સાબરકાંઠા અરવલ્લીની અંદર જે પ્રાણ પ્રશ્નો છે એ પ્રાણ પ્રશ્નોની કોઈ રજૂઆત નથી થતી અને ખાલી અધિકારીઓ પર આક્ષેપ મૂકીને કે અરવલ્લીની અસ્મિતા ખરડાઈ રહી છે.
બીજી તરફ વાત કરીએ તો રાજ્યમાં સતત ચોથા દિવસે આકરી ગરમીનો માર યથાવત રહ્યો હતો. રાજ્યના 10 શહેર 42થી 46 ડિગ્રી સુધીના તાપમાનને કારણે હીટ સેન્ટરમાં ફેરવાયા હતા. સૌથી વધુ 46.1 ડિગ્રી તાપમાન કંડલામાં નોંધાયું હતું, જ્યારે 46 ડિગ્રી ગરમીના કારણે અમદાવાદના શહેરીજનો રીતસર શેકાયા હતા. રાજસ્થાન, ગુજરાત, પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, હિમાચલ પ્રદેશ અને મધ્યપ્રદેશના 50થી વધારે શહેરોમાં સતત આઠમા દિવસે તાપમાન 43 ડિગ્રી કરતાં વધારે નોંધાયું હતું. ગત વર્ષે ચોમાસામાં 153 સ્થળે પાણી ભરાયું હતું. આ સ્થળે પાણી ન ભરાય તે માટે મ્યુનિસિપલે અહીં કેચપીટ, સ્ટોર્મ વોટર લાઇન સહિતની કામગીરી શરૂ કરી છે. મ્યુનિસિપલનો દાવો છે કે 153માંથી 71 સ્થળે પાણી ન ભરાય તે માટે કામગીરી પૂર્ણ કરાઈ છે, જ્યારે ગોતા સહિત 34 સ્થળે કામ બાકી હોવાથી આ વખતે અહીં પણ પાણી ભરાવાની શક્યતા છે. 48 સ્થળે કામગીરી ચાલી રહી છે. જામનગર જિલ્લામાં જુદા જુદા બંદરોથી માછીમારો માછીમારી અર્થે દરિયામાં જતા હોય છે. દરિયામાં અંદર ગયા બાદ વાવાઝોડા, વરસાદ કે હવામાન અંગેની માહિતી સંબંધિત માછીમારોને ચેતવણી સંદેશો આપવો શક્ય નથી હોતો. દર વર્ષે જૂન માસે દરિયામાં તોફાનનું પ્રમાણ વધે છે. આ અંગે મત્સ્યોત્સવ તેમજ ખાતું અને પોર્ટ ઓફિસરો દ્વારા માછીમારોને આ સિઝનમાં માછીમારી કરવા માટે પરવાનગી આપવામાં આવતી નથી. જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં 1224 ખેડૂતો 45,024 મણની 22 જણસીઓ હરાજીમાં લાવ્યા હતા, જેમાં ઘઉં, ચણા, એરંડા, જીરું, અજમાની સૌથી વધુ આવક થઈ છે. તો છેલ્લા 3 મહિના પછી જીરાના ભાવમાં તેજી જોવા મળી અને જીરાના મણના 6575 રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. સોયાબીનના 700થી 820 સુધીના ભાવે સોદા થયા હતા. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.